એ બાબા રામ સીતારામ સીતારામ જય સીતારામ. બાબા રામ સીતારામ સીતારામ જય સીતારામ. સીતારામ તમારી જય જય હો. બાબા રામ સીતારામ સીતારામ જય સીતારામ. હરિયાળીના બાળક બોલે બાબા રામ સીતારામ સીતારામ જય સીતારામ સીતારામ સીતારામ. સીતારામ તમારી જય જય હો. બંદીવાળા તમારી જય જય હો. બાબા રામ સીતારામ સીતારામ જય સીતારામ. એ અવસર છે રામ ભજાનો.
લો, લો, એક બાવો તપ કરી રહ્યો છે. અરે, એને રંગનો ભંગ પડાવું તો હું ભેરવો. હો, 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 હો. અરે તું મારા તપમાં ભંગ પડાવનાર તું કોણ છો?
હું ભૈરવ રાક્ષસ.
શું ભેરવો રાક્ષસ? અરે તે મારા તપમાં ભંગ પાડ્યો. આજથી હું તને મારો શિષ્ય બનાવું છું, ભૈરવા.
અરે બહુ સારું.
અરે ગુરુજી, તમે મને મારા શિષ્ય બનાવ્યો હોય તો મારું મૃત્યુ ક્યારે છે?
અરે ભેરવા, આ ધરતીની અંદર જેનું નામ છે એનો નાશ અવશ્ય છે ભેરવા.
ના નહીં ગુરુજી, પક્ષી પંખી આયા આયા કઈ રવા ન દઉં.
અરે ભેરવા, શું કરે? બાર બાર ગામ ઉપર ઉડતું પંખી નથી તું રવા દેતો.
હા.
અરે ભેરવા, જેથી આ રણભૂમિની અંદર હું નવો શિષ્ય ધારણ કરીશ એના હાથે ભેરવા તારું મૃત્યુ હોય છે. બાકી મૃત્યુ તો અવશ્ય છે તારું ભેરવા. અરે ભેરવા, જેથી આ રણભૂમિની અંદર તારા પાપનો ઘડો ભરાઈ છે તેથી મૃત્યુ તારું અવશ્ય આવશે ભેરવા.
હા,
તારા ગુરુજીના વચનને તું યાદ કરજે.
જરૂર.
એ બાબા બાબા બાલીનાથ, બાબા બાબા બાલીનાથ, દડો મારો રાગો રે, 907 ગોવર વાટો જુએ છે. ઓ બાબા બાલીનાથ, ઓ બાબા બાલીનાથ, દડો મારો યાદો રે, 907 ગોવર વાટો જુએ છે. અરે બાબાજી, મને મારો દડો આપો એટલે મારા રસ્તે રવાના થાવ.
અરે બાળક, કેવો તારો દડુલિયો અને કેવી તારી વાત. બાળક, તારો દડુલો અહીંયા આવ્યો જ નથી, માટે તું આવ્યો તે જ રસ્તે પાછો વયો જા. કારણ કે બાર બાર ગામ ઉપર ઉડતું પંખી રવા નથી દેતો મારો ભેરવો. અને આવી અને તને મારશે તો મને બાળ હત્યા લાગશે. માટે બાળક, તું આવ્યો તે જ રસ્તે પાછો ચાલ્યો જા.
અરે નહીં નહીં બાબાજી, હું મારા દાદાની પાછળ ને પાછળ આવ્યો છું. મારો દડો આયા જ આવ્યો છે.
હા, અરે નહીં નહીં બાળક, દડો તારો આયો જ નથી આયા.
અરે બાબાજી, મારો સોનાનો દડો તમે મોહિત કરી ગયા છો.
નહીં બાળક, સોના રૂપો કા હમ इसमें. અરે બાળક, લે મારા પર્ણકુટીની અંદર હું તપાસ કરું છું. તારો દડો આયો હોય તો તપાસ કરું. લે બાળક, તારો દડો તો સોનાનો હોય તો ભલે અને રૂપાનો હોય તો ભલે. બાળક, આયો તેમ તે રસ્તે પાછો વયો જા, કારણ કે મારા ભેરવાને આવવાનો સમય થઈ ગયો છે. અરે તને મારે તો મને 12 રૂપિયા લાગે, માટે બાળક તું દડો લઈ અને ચાલતો થા.
અરે બાબાજી, દિવસ આથમી રહ્યો છે, ઝીણો ઝીણો વરસાદ પડી રહ્યો છે, અંધારાનો રસ્તો મને નહીં સૂઝે, તો આજની રાત મને આયા રાખો. આજની રાત રાખો બાબાજી, મને આજની રાત રાખો ને. આજની રાત રાખો બાબાજી, મને આજની રાત રાખો ને. ઘોર જંગલમાં ભૂલો પડી જઉં, ઘોર જંગલમાં ભૂલો પડી જઉં. આજની રાત રાખો બાબાજી, મને આજની રાત રાખો ને. અરે બાબાજી, તમારો ભેરવો તમારે આશ્રમમાં ભેટો થઈ જશે અને મને મારશે તો તમને 12 અત્યારનો પાપ લાગશે. આજની રાત મને આયા રાખો.
હા, બાળકની વાત કેવી સત્ય છે. કદાચ અહીંથી બાળક જાય અને રસ્તામાં બાળકને વહેરવાનો ભેટો થાય અને આ બાળકને મારે તો મને 12 રૂપિયા અવશ્ય લાગે. માટે લાય વહેરવાને આવવાનો સમય થઈ ગયો છે. માટે મારા પર્ણકુટીની અંદર સંતાડી દો અને કંચા નામની ગોદડી ઓઢાડી દો. હા, તો કંચા નામની ગોદડી ઓઢાડી દો તો આ બાળક બચી જાય, અને આ બાળક બચી જાય તો હત્યામાંથી બચી જાઉં. માટે લાય કંચા નામની ગોદડી ઓઢાડી દો. હા હા, જય ગુરુ દાદા, આ બાળકની લાજ તું રાખજે. હા.
સર ભેરવા, નેટ સર, હમ તમારા ગુરુ હૈ. અરે ભેરવા, અરે ભેરવા, આજે તારા ગુરુને આનંદ આવે છે, માટે તું ભેરવાની નેટ સર ભેરવા.
અરે ગુરુજી, મને મનુષ્યની બાસ આવે છે.
બોલ બોલ ભેરવા. અરે ભેરવા, જો તો બાર ભાવ ઉપર ઉડતું પંખી નોરવા જતો હોય, અરે તું કહેશ કે મનુષ્યની ભાષ આવે છે.
અરે નહીં નહીં ગુરુજી, મને મનુષ્યની બાસ આવે છે.
અરે નહીં નહીં ભેરવા, 12 12 महीने थी मैं स्नान नहीं किया, इसलिए मेरा परसेवा की दुर्गंध आ रही है ભેરવા.
અરે નહીં નહીં ગુરુજી.
અરે જો ભેરવા, તને તારા ગુરુ માથે વિશ્વાસ ન હોય તો મને તું ખાઈ જા ભેરવા.
અરે ગુરુજી, મારે પાપ થાય.
હા, લાય આ ભેરવાને રમતો ચડાવું. અરે રમતો ચડે તો ભેરવો ચાલ્યો જાય, અરે ભેરવો ચાલ્યો જાય તો બાળક બચી જાય, અરે બાળક બચી જાય તો વચ્ચેમાંથી બચી જાવ. અરે ભેરવા, જ્યારે તું રણભૂમિની અંદર શિકાર કરવા જાય તે ઉડતું પંખી કેમ પકડે છે મને કહે છે.
જરૂર. હો, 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 હો.
અરે ભેરવા, જ્યારે તું રણભૂમિની અંદર શિકાર કેમ કરે છે મને કહે. બરોબર છે ભેરવા.
અરે ગુરુજી, મને મનુષ્યની બાસ છે.
શું કહે ભેરવા, તને તારા ગુરુ માટે વિશ્વાસ નથી?
અરે ભેરવા, જો તને તારા ગુરુ માથે વિશ્વાસ ન હોય તો આ ગોદડી ખેંચી લે ભેરવા.
અરે ગુરુજી, આ ગોદડીનો અંત કેમ નથી આવતો?
અરે ભેરવા, શું કહે? ગોદડીનો અંત આવતો નથી. અરે ભેરવા, જો ગોદડીનો અંત ન આવતો હોય તો સમજજે ભેરવા, હવે તારો અંત આવી ગયો. અરે ભેરવા, જ્યારે મેં તને શિષ્ય ધારણ કર્યો હતો ત્યારે મેં તને કીધું હતું કે ભેરવા, આ ભૂમિની અંદર નવો શિષ્ય ધારણ થશે, એના હાથે તારું મૃત્યુ હશે ભેરવા. અરે ભેરવા, જો ગોદડીનો અંત ન આવતો હોય તો હવે તારો અંત આવી ગયો, સમજજે ભેરવા, કારણ કે તારા પાપનો ઘડો હવે ભરી રહ્યો છે ભેરવા. તો માટે તું ગોદડી ખેંચ, તારા ગુરુજીનો આદેશ છે. અરે ભેરવા, ભેરવા, તું તારા નગર, અરે તું ગોદડી ખેંચ ભેરવા. આજે ગુરુને આનંદ છે ભેરવા. જા, હું તને શક્તિ આપું છું, માટે તું ગોદડી ખેંચ. અરે ભેરવા, આજે તારા બાપનો ઘડો ભરાઈ ગયો છે ભેરવા.